હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ કેડીલાના CMD રાજીવ મોદી પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. તો સોલા પોલીસ સ્ટેશને રાજીવ મોદી થયા હતા હાજર. રાજીવ મોદીને પોલીસ પૂછપરછ કરી નોંધ્યું નિવેદન. 5 કલાક સુધી પોલીસ પૂછપરછ કરી નોંધ્યું છે નિવેદન. 5 કલાક સુધી પોલીસે પૂછપરછ કરી નોંધ્યું છે નિવેદન. રાજીવ મોદી વકીલ સાથે થયા હતા હાજર. બલ્ગેરિયન યુવતીએ રાજીવ મોદી વિરુદ્ધ નોંધાવી છે દુષ્કર્મની ફરિયાદ. કેડીલાના CMD રાજીવ મોદી પોલીસ સમક્ષ હાજર થઈ ગયા છે. સોલા પોલીસ સ્ટેશને રાજીવ મોદી હાજર થયા છે. રાજીવ મોદીની પોલીસે પૂછપરછ કરીને નિવેદન નોંધ્યું છે. 5 કલાક સુધી પોલીસે પૂછપરછ કરીને નિવેદન નોંધ્યું હતું. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો કાર્તિકજી, કેડીલાના રાજીવ મોદી જે હવે પોલીસ સમક્ષ હાજર થયા હતા, શું કહેશો?
ચોક્કસથી બરખા, ચર્ચાસ્પદ કિસ્સો એટલે કે બલ્ગેરિયન યુવતીએ રાજીવ મોદી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેની ફરિયાદ જે છે તે થોડા સમય પહેલા હાઈકોર્ટના નિર્દેશ બાદ જે છે તે આ ફરિયાદ નોંધવામાં આવી હતી અને કેડીલાના CMD રાજીવ મોદી સમક્ષ આ ફરિયાદ નોંધાઈ હતી. બે નોટિસ બાદ પણ રાજીવ મોદી હાજર થયા નતા, પરંતુ આજે સવારે એકાએક CMD રાજીવ મોદી જે છે તે સોલા પોલીસ સ્ટેશને હાજર થયા હતા. ત્યાં રાજીવ મોદી પોતાના વકીલ સાથે હાજર થયા હતા. રાજીવ મોદીની પોલીસે લગભગ 5 કલાક સુધી પૂછપરછ કરી અને ત્યારબાદ તેઓ નિવેદન નોંધાવ્યું હતું. સાથે જ વાત કરવામાં આવે તો રાજીવ મોદીએ પોતાના ઉપર લાગેલા જે આરોપ છે તેને નકાર્યા હતા. ત્યારે લગભગ 4થી 5 કલાક જે પૂછપરછ દરમિયાન જે છે તે રાજીવ મોદીની પણ પૂછપરછ કરી નિવેદન નોંધવામાં આવ્યું. ત્યારે મહત્વની બાબત એ છે કે જે બલ્ગેરિયન યુવતી જે છે તેને પણ પોલીસે નિવેદન માટે બોલાવી હતી, પરંતુ ફરિયાદી યુવતી હજુ સુધી નિવેદન આપવા નહીં આવતા અનેક સવાલો પણ ઉઠ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો રાજીવ મોદી અત્યારે પોતાનું નિવેદન જે છે તે નોંધાવી ચૂક્યા છે. પોતાના ઉપર જે આક્ષેપ લાગ્યો છે તેને અત્યારે તેઓ નકારી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો બલ્ગેરિયન યુવતીને સાથે રાખીને પોલીસે Ahmedabad ફાર્મ હાઉસ સહિતની સ્થળો ઉપર પંચનામું કર્યું હતું. પોતાની સાથે રાખી અને તમામ જગ્યાનું પરીક્ષણ કર્યું હતું, તપાસ કરી હતી અને ત્યારબાદ થોડા દિવસ પછી એક એ વાત સામે આવી હતી કે બલ્ગેરિયન યુવતી જે છે તે થોડા સમયથી ગુમ થઈ ગઈ છે. તેના વકીલે જે તે કમિશનર ઓફિસ ફરિયાદ પણ કરી હતી અને ત્યારબાદ કમિશનરે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવ્યું હતું કે આ યુવતી જે છે તે બલ્ગેરિયન પોતાના વતનમાં જે પોતાના દેશમાં જે છે તે જતી રહી હતી, પરંતુ ત્યારબાદ યુવતી સામે એકાએક સામે આવે છે અને પોતે નિવેદન આપે છે કે તેઓ ગુજરાતમાં જ, પરંતુ ત્યારબાદ હજુ સુધી પોલીસે પોતાનો નિવેદન માટે બોલાવેલી હતી, પરંતુ આ ફરિયાદી યુવતી જે છે હજુ સુધી પોલીસ સમક્ષ નિવેદન આપવા નથી આવી. તેને લઈને પણ અનેક સવાલો જે છે તે ઉઠી રહ્યા છે. અને ત્યારબાદ જે દુષ્કર્મની જેના ઉપર ફરિયાદ નોંધાઈ હતી તેવા રાજીવ મોદી જે છે તે આજ સવારે એકાએક ગુજરાત સોલા પોલીસ મથકે તેઓ ઉપસ્થિત થાય છે અને ત્યારે 5 કલાકની પૂછપરછ બાદ પોતાના વકીલ સાથે હાજર થયા હતા અને 5 કલાકની પૂછપરછ બાદ તેઓ જે છે તે પોતાની ગાડીમાં નીકળી જાય છે. ત્યારબાદ પોલીસ સમક્ષથી હજુ સુધી કોઈ નિવેદન જે છે તે સત્તાવાર રીતે સામે નથી આવ્યું, પરંતુ અત્યારે જે માહિતી સામે આવી રહી છે ક્યાંક ને ક્યાંક તેઓ પોતાના નિવેદનમાં પોતાના ઉપર લાગેલા આક્ષેપો જે છે તે નકારી રહ્યા છે. મીડિયા સમક્ષ પોતે કંઈ પણ વાતચીત કરવાનો પણ રાજીવ મોદી દ્વારા ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે જોવા કે બલ્ગેરિયન જે યુવતી છે એ પોતાનો જવાબ નોંધાવવા પોલીસ સ્ટેશન આવે છે કે કેમ, એ હવે તેના ઉપર સૌની નજર છે. જી,
તો કાર્તિકજી, રાજીવ મોદીની જે 4.75 કલાક સુધી પૂછપરછ ચાલી હતી અને હજુ પણ આ તપાસ ચાલુ રહેશે અને જરૂર પડશે તો રાજીવ મોદીને ફરીથી પૂછપરછ માટે બોલાવવામાં આવશે. તો ત્યારે જ્યારે રાજીવજીને પૂછવામાં આવ્યું કે અત્યાર સુધી તેઓ ક્યાં હતા, તો તેઓએ જવાબમાં એવું પણ કહ્યું કે કંપનીના કામથી વિદેશ હતો.
ચોક્કસી બરખા, પોલીસ દ્વારા અગાઉ 2 વખત નોટિસ રાજીવ મોદીને આપવામાં આવી હતી, પરંતુ રાજીવ મોદી જે છે તે હાજર થતા નહોતા અને તેઓ આજ સવારે એકાએક જ જે છે તે સોલા પોલીસ સ્ટેશને હાજર થયા હતા. હાજર થયા બાદ તેઓ પોતાના વકીલ સાથે હાજર થયા હતા. લગભગ 4થી 5 કલાકનો સમયગાળા દરમિયાન પોલીસ દ્વારા ઉલટ તપાસ કરી, પૂછપરછ કરી અને ત્યારબાદ રાજીવ મોદીનું નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. પરંતુ નિવેદન નોંધ્યા બાદ નિવેદન સાથે સાથે હજુ સુધી જે ફરિયાદ જે યુવતી દ્વારા કરવામાં આવી છે એ હજુ પોલીસ સમક્ષ નિવેદન નોંધાવા નથી આવી. પરંતુ અત્યારે હાલ જે તપાસના અંતે તપાસમાં પોલીસ સામે જે પણ તથ્યો અને પુરાવો મળ્યા છે તેના આધારે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. પરંતુ રાજીવ મોદી પોતાના ઉપર તમામ લાગેલા આક્ષેપો જે છે તે આરોપો જે છે તે નકારી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલો બલ્ગેરિયન યુવતી પોતાનું નિવેદન લખાવશે ત્યારે સમગ્ર મામલો જે છે તે સામે આવશે, પરંતુ હજુ સુધી આ યુવતી જે છે તે નિવેદન નોંધાવા નથી આવી. તે પહેલા જ જે છે તે રાજીવ મોદી સોલા પોલીસ મથકે પોલીસ સ્ટેશને નિવેદન નોંધાવવા પહોંચી ચૂક્યા હતા અને 4-5 કલાકના નિવેદન બાદ તેઓ નીકળી ચૂક્યા હતા. મીડિયાએ પણ સવાલો જે છે તે રાજીવ મોદીને પૂછવાના પ્રયત્નો કર્યા હતા, પણ મીડિયાના એક પણ સવાલનો જવાબ જે છે તે રાજીવ મોદીએ પણ નથી આપ્યો. ત્યારે અત્યારે ચોક્કસથી તેઓ સોલા પોલીસ સ્ટેશનમાંથી તેઓનો જવાબ લખાવીને પોતાના વકીલ સાથે નીકળી ચૂક્યા છે. એટલે આગામી સમયમાં હવે બલ્ગેરિયન યુવતી પોલીસના નિવેદન લખાવવા પહોંચે છે કે ક્યાં પહોંચે છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ahmedabad ની જાણીતી ફાર્મા કંપની કેડીલાના CMD રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. તો રાજીવ મોદી ઘણા સમયથી પોલીસની પકડથી દૂર હતા, ત્યારે આજે રાજીવ મોદી સોલા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ત્યાં તેમનું નિવેદન નોંધવામાં આવ્યું હતું. 4.75 કલાક સુધી પૂછપરછ ચાલી હતી. તો રાજીવ મોદીના 4.75 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી અને હજુ આ તપાસ ચાલુ રહેશે અને જરૂર પડશે તો રાજીવ મોદીને ફરીથી પૂછપરછ માટે બોલાવવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.